હાલે હાલે કપાઈ ગયો થોડો ઘણો.
તો મિત્રો આજે vinu dancer ખૂબ હેરાન થઈ ગયો છે આજે, કેમ કે વરસાદ માથે પડે છે. vinu dancer અત્યારે હાલીને જાય છે.
દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. આયો મારો ધીમો એ કરે ખનકારે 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 કરે ચમકારે અરખિયા, આયો મારો ધીમો. હા હા, વાહ ભાઈ વાહ. આ ક્યાંનો હે? દુબઈ. વાહ શ્રીરામ. એ તારા કાજે છે કાનકી તારા કાજે છે.
તું ભૂલકમાં પ્રીતિ ભવાની પ્રેમ દ્રષ્ટિ રાખજો. અવતાર લઈને આસમે તમે આઈના ગઈ આવજો. અવતાર લઈને આસમે તમે આઈના ગઈ આવજો. આ ગઈ બાપો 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 બાપો. આમાં
અમારી આયુના પડખા ગાજે છે સાહેબ. કાળ પોતે આવી ગયો હોય હામો અને એમ થાય કે આના કુળ આખાનો નાશ કરી નાખો. એનું જડબું જીલે આમ ઝાલી અને નાગબાઈ એમ કે માને માનવા.
કયું ગામ ભાઈ? એટલે તમને કયું લાગે છે? જુનાગઢમાં ભૂકે ભૂકા કાઢે છે વરસાદ હો. આમ તો જો ડુંગરમાં બા બા હટી બોલાવે છે. હાલો મિત્રો, કેમ છો?
તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 3.
મજામાં?
તો અત્યારે અમે ક્યાં નકલધામથી, અત્યારે નકલધામ વરસાદ ફૂલ હતો ડાયરામાં, તો અત્યારે તોરણીયા જેવી છીએ. તો અત્યારે જુનાગઢ છીએ અમે. તો જો આ બધા મિત્રો છે આપણા. જય માતાજી ભાઈ. તો અત્યારે વરસાદ ફૂલ પડે છે, તો ચાલો તોરણીયા જઈએ, તોરણીયા ડાયરાની મોજ કરીએ આપણે. તો ચાલો અહીંયા મળવી. જય માતાજી. અત્યારે ખૂબ હેરાન થઈ ગયા છે મિત્રો, કેમ કે જો રખડતા હાલી આજે ઠંડુ પાણી છે અહીંયા.
બતાવો બતાવો
આ આપણે ભાઈ છે.
તો મિત્રો, તો આજે અમે જુનાગઢ છીએ. અત્યારે વાગ્યા છે 3 વાગ્યા છીએ. તો આજે જો આ તમે પ્લાન યાદ રાખજો કે ગાંધી ચોકમાં આપણે ઊભા છીએ, રાતના 3 વાગ્યા છે. ત્યાં કોઈ વાહન કોઈ વસ્તુ મળતી નથી. આજે અમારા વિનુભાઈ સાથે છે, તો આજે અમે જઈ રહ્યા છીએ તોરણિયા. તો હવે અત્યારે ઓલું આપણે કયું ગામ વિનુભાઈ? આપણે આ ગામ ગયા, ગામનું નામે ભૂલાઈ ગયું.
મોણીયા મોણીયા.
મોડિયાથી ડાયરેક્ટ હવે તોરણિયા જ આવી છીએ. તો
હા, ઈ બ્લોક નો.
હાલે હાલે કપાઈ જાય થોડો ઘણો.
તો મિત્રો આજે vinu dancer ખૂબ હેરાન, vinu dancer vinu dancer ખૂબ હેરાન થઈ ગયો છે આજે, કેમ કે વરસાદ માથે પડે છે.
અને ભાઈ વરસાદ તો
vinu dancer અત્યારે હાલીને જાય છે. તો જોઈએ આપણે રિક્ષા બિક્ષા મળે તો આપણે જઈએ તોરણિયા, નકર ક્યાંક સુઈ જશું.
એક કામ કરો, અહીંયા હુઈ જવું ને, અહીંયા હુઈ જવી રોડ ઉપર.
ચાલો બધાને જય હિન્દ, જય માતાજી. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. જો સારો લાગે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. નેક્સ્ટ બ્લોગની રાહ જોજો.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.